અબડાસા તાલુકાના સરપંચ સંગઠન દ્વારા અબડાસા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અબડાસા તાલુકાના સરપંચ સંગઠન દ્વારા અબડાસા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં અબડાસા તાલુકાની ગ્રામ પંચાયતોના વિવિધ સમસ્યાઓનું નિરાકરણ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં જણાવવામાં આવ્યું હતું કે તાલુકા પંચાયતમાં અધિક મદદની ઇજનેરની કાયમી નિમણૂક કરવામાં આવે. અબડાસા તાલુકાની તમામ ગ્રામ પંચાયતના વિકાસ કામોના બિલ આપ્યાની તારીખથી આઠ દિવસમાં બિલનું બિલ જવું જોઈએ. વિકાસના કામો જેવા કે મજૂર કલ્યાણ કેન્દ્ર, સાંસ્કૃતિક હોલ, સંરક્ષણ દિવાલ, પાણીના ટાંકા, શૌચાલય, સ્મશાનની છાપરી, બસ સ્ટેશન, સ્નાનઘાટ, રેન બસેરા પુલ, આરસીસી રોડ અને જે હાલમાં એસ્ટિમેટ આપવામાં આવ્યા છે તે બજાર કિંમતથી ત્રણ ગણા નીચા ભાવમાં છે, જે કામ હાલની બજાર કિંમત મુજબ થઈ શકે તે નથી. જેથી આ વિકાસના કામોના નવા હાલની બજાર કિંમત મુજબ રિન્યુ કરી અને નવા વર્ક ઓર્ડર આપવામાં આવે. અબડાસા તાલુકાની ઘણી ગ્રામ પંચાયતના વિકાસ કામોના બિલ એકથી ચાર મહિનાથી વિલંબ થાય છે, જેવા અન્ય કામો સરપંચ કરી શકે તેમ નથી, જે બાકી રહેલ વર્ક ઓર્ડર રિવાઇઝ કરીને આપવામાં આવે. વિકાસ કામોના એસઓઆરના નવા ભાવ હાલની બજાર કિંમત મુજબ સુધારો કરી આપવામાં આવે અને સ્ટાર રેટ પણ આપવામાં આવે. ત્યારે પંદરમાં નાણાં પંચ ગ્રામ્ય કક્ષાના પેમેન્ટ કરવામાં અબડાસા તાલુકાના સરપંચ તથા તલાટીને તાલીમ આપવામાં આવે, જેથી તેઓ પોતે પોતાનું પેમેન્ટ કરી શકે તેવું આ આવેદનપત્રમાં લેખિત આપવામાં આવ્યું હતું.
આજરોજ સરપંચ એસોસિએશનના બધા સરપંચશ્રીઓ અલગ અલગ ગ્રામ પંચાયતના તાલુકા પંચાયત ખાતે એમની બી રજૂઆતો હતી થોડા રેગ્યુલર એસઓને લઈને, તો બધા આવેદનપત્ર આપવા માટે આવેલા એમની રજૂઆત કરવા માટે. તો એક તો એમની મુખ્ય માંગણી હતી કે રેગ્યુલર એસઓ મુકાય, તો અગાઉ બી આ બાબતે જિલ્લામાં જાણ કરેલી છે અને એ લોકોએ આપણને ખાતરી બી આપી છે કે શોર્ટ ટાઈમની અંદર આપણને રેગ્યુલર એસઓ આપશે. બીજું સાથે સાથે સરપંચો જોડે એ બી ચર્ચા કરવાની હતી કે આચારસંહિતા અમલી હોય, કોઈ નવા કામો ચાલુ ના કરે તો આચારસંહિતાનો ભંગ ના થાય, તો એ બાબતે દરેક સરપંચશ્રીને સૂચનામાં આપવામાં આવે.
હું જાડેજા પરેશસિંહ વિનુભા, સરપંચ સણોસરા જૂથ ગ્રામ પંચાયત અને પ્રમુખ અબડાસા તાલુકા સરપંચ સંગઠન. આજરોજ અમુક સરપંચો અબડાસા તાલુકાના લગભગ ઘણા બધા સરપંચો ભેગા થઈને એક આવેદનપત્ર આપવાનું નક્કી કરેલ અને આજરોજ અમે ટીડીઓ સાહેબને, તાલુકા વિકાસ અધિકારી સાહેબને આજે આવેદનપત્ર આપેલ છે, જેમાં અમારા સરપંચોના ગ્રામ પંચાયતને લગતા વિકાસના કામો કામોના જે પણ પડતર પ્રશ્નો હતા તેની આજે રજૂઆત હતી. ઘણા ટાઈમથી અમને અમુક અમુક પ્રશ્નોની મોટી કનડગતિ કનડગતિ જેવી કે અબડાસા તાલુકામાં એસઓ ચાર્જમાં હોય એટલે કામોના બિલો ઘણા સરપંચોના એવા પણ છે કે જે ત્રણ ત્રણ મહિના, બે બે મહિના નીકળી ગયા છતાં એમને બિલ ન મળે, એટલે સરપંચ ઉપર મટીરિયલવાળો વિશ્વાસ ન કરે અને એમાં સરપંચની ક્યાંક ને ક્યાંક ક્રેડિટને ધક્કો આવતો હોય. જેથી આજે ટીડીઓ સાહેબ કને એ પણ આવેદનપત્ર આપ્યું કે અમને બિલ વહેલી વહેલી તકે મળે. પછી અત્યારના એસઓઆરના ભાવ પ્રમાણે કે આરસીસી કામો છે, આરસીસી કામ અમને સાડા આઠસો ફૂટનું એક કોમ્યુનિટી હોલ મજદૂર કલ્યાણ સંઘ એટલે આપે કલ્યાણ કેન્દ્ર, એનો આઠસો ફૂટ સાડા આઠસો ફૂટ કામ છે અને ચાર લાખ રૂપિયા એની ગ્રાન્ટ આપવામાં આવે, એટલે એનો એવરેજ.
Ramesh Bhanushali, GTV news, Naliya.